હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીમાં boy machli પકડવા માટે. boy machli આપણે જાળ નાખીને પકડવાની છે આવી ખાડીમાં. તો તમને બતાવીએ કેવી રીતે જાળ નાખેલી છે ને પછી આપણે boy machli પકડવાની છે. તો વીડિયો પૂરું જોજો. તો જો મિત્રો, boy machli લાગેલી છે.
ગજુ ખાવાની.
આ જુઓ જાર આ. તો મિત્રો, આપણે જાળ કાઢી લીધી છે ને આ લાગતા છે boy machli ને લાગતી છે પૂરી ઠંડી. હા, લાગતી છે જામ ઠંડી. જો આ બધી boy machli છે, બધી જાળમાં ફસી ગયેલી, ફસી ગયેલી, ફસી ગયેલી બધી boy machli. આ જો.
થોપડા લીજે.
આ જો બાહુબલી, આપણા બાહુબલીની ઠંડી લાગતી છે બહુ. આ બાહુબલી છે કેટલો દુસ્તો છે તે કાઢતો છે boy machli. જો મોટી મોટી boy machli.
મહેનતના પૈસા.
તો જો મિત્રો આજનું શાક, આ જો બધી મોટી મોટી boy machli બધી આજનું શાક છે આજનું. આ બધું ને અહીંયા શાકનું બધું સેટિંગ કરતા છે, કોના ભાગમાં કેટલા જવાના છે તો જોઈ લેજો. આ છે આપણી જાર, આવી જારમાં ફસાયો આપણે બધા boy machli. આ જુઓ. તો ચાલો આપણે મિત્રો નવા વિડીયોમાં મળીએ હમણે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.